ચાલો મિત્રો, આજે આપણે બનાવશું તવા પુલાવ. તવા પુલાવ બનાવવા માટે એક કડાઈ લેવાની, એમાં ગરમ પાણી કરી દેવાનું. એમાં 1 કલાક પલાળેલા બાસમતી ચોખા લઈ લેવાના અને કુક કરી લેવાના. જોઈ શકો છો તમે, 90% જેટલા કુક કરી લેવાના. અને આવી રીતે જારી લઈ લેવાની, એમાં એડ કરી દેવાના. અને ચોખા હું લાલ મરચાં એડ કરી દેવાના, ગરમ પાણીમાં પલાળેલા 1 કલાક પહેલાં, એટલે સોફ્ટ થઈ જાય. એમાં લસણ એડ કરી દેવાનું, એટલે તીખી ચટણી બનશે આની. આપણે તવા ફુલામાં આ જ એડ કરવાની છે. એમાં મીઠું એડ કરી દેવાનું. જોઈ લો, ચટણી બનીને રેડી થઈ ગઈ છે. અને આપણે એક તવો લઈ લેવાનો, જે તવા ફુલાવ ભાજી માટેનો આવે ને એ તવો લઈ લેવાનો. એને આપણે સાફ કરી લેવાનો. એમાં થોડું બટર એડ કરી દેવાનું અને થોડું તેલ એડ કરી દેવાનું, બટર બળે નહીં ને એ માટે. જીરું લઈ લેવાનું, આખું જીરું આવે ને એ લઈ લેવાનું, એડ કરી દેવાનું. અને કાંદા એડ કરી દેવાના. થોડા મોટા કટિંગ કરવાનું, એટલે શું છે, એકદમ સોફ્ટ ન થઈ જાય. બીટ એડ કરી દેવાનું. બીટ તમારી પાસે હોય તો એડ કરવાનું, કલર સારો આવે. એમાં ટમેટા એડ કરી દેવાના, કેપ્સિકમ એડ કરી દેવાના. મીઠું એડ કરી દેવાનું. કોબીજ પણ એડ કરી શકાય, ફણસી પણ એડ કરી શકાય, મકાઈ એડ કરી શકાય. તમારે જે વેજીટેબલ એડ કરવાની કરી શકાય. આવી રીતના ઢાંકણ ઢાંકી દો ને એટલે મસ્ત સોફ્ટ થઈ જાય. બટેકા લઈ લેવાના, બાફેલા હો, બાફી લેવાના બટેકા પહેલાં અને લઈ લેવાના. હળદર એડ કરી દેવાની, થોડુંક ધાણા જીરું એડ કરી દેવાનું. અને આપણે જે ચટણી બનાવી હતી ને રેડ ચટણી, એ એડ કરી દેવાની. જેટલું તમારે તીખું ખાતા હોય ને એ પ્રમાણે એડ કરી દેવાની. જોકે આ કશ્મીરી નથી એટલે તીખી તો હશે જ. તમારા ઘરમાં તીખું ન ખાતા ને તો કશ્મીરી મરચાં આવે છે ને આવા રેડ, એ લઈ લેવાના, એ પલાળીને એની ચટણી બનાવી દેવાની.
આવી રીતે વચ્ચે ખાડો કરી દેવાનો, બટર એડ કરી દેવાનું, પાઉંભાજીનો મસાલો એડ કરવાનો. તવા ફુલાવમાં પાઉંભાજીનો જ મસાલો એડ થાય. રાઈસ લઈ લેવાના, ભાત, બાસમતી ભાત. આપણે શું છે, આપણે શુદ્ધ ગુજરાતી રાખે નહીં એટલે શુદ્ધ ગુજરાતી રાઈસ નહીં, ભાત. આવી રીતના મેચ કરી દેવાના. થોડા થોડા એડ કરી દેવાના, થોડા થોડા મેચ કરતા જવાના, એ થઈ જશે. જો આવી રીતે. અને આપણે કોલસાનો ઝાક દેવાનો છે કે નહીં, એટલે બાજુમાં ગેસ ચાલુ કરી અને જાળી મૂકી દેવાની. જે આપણે રીંગણા શેકવાની જાળી આવે છે ને એ મૂકી દેવાની. એમાં કોલસો મૂકી દેવાનો ગરમ થવા હાટું. કોલસો ગરમ થાય ને તે આપણે ભાત બધા કડાઈમાં લઈ લેવાના રાઈસ, કારણ કે આમાં ઝાક દેતા આપણને ફાવે નહીં ને લોઢીમાં, એટલે જો આવી રીતના કડાઈમાં લઈ લેવાના. રકેબી મૂકી દેવાની, ધાણા એડ કરી દેવાના ફરતા, ભૂલી ગયા હતા ને અગાઉ એટલે. ને એમાં થોડું ઘી એડ કરી દેવાનું, જો આવી રીતના ઢાંકી દેવાની સ્મોકી ફ્લેવર માટે. અને એમાં ઘી હોય ને એ એમાં જ એડ કરી દેવાનું. જો આપણા તવા ફુલાવ બનીને રેડી થઈ ગયા છે, જોઈ શકો છો તમે. જો.